Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ 9, સ્વાધ્યાય 1.2. નંબર 1, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. બરાબર, એવું કીધેલું છે. એમાં પહેલું વિધાન કયું છે? દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે એવું પૂછેલું છે. તો આપણે આગળ ભણી ગયા કે વાસ્તવિક સંખ્યા કોને કહેવાય? કે સમય સંખ્યા અને અસમય સંખ્યાના સમૂહને શું કહે છે? વાસ્તવિક સંખ્યા. બરાબર ને? વાસ્તવિક સંખ્યા કોને કહેવાય? કે સમય સંખ્યા પ્લસ અસમય સંખ્યા. બરાબર? આ બંને સંખ્યા જેમાં આવેલી હોય એને શું કહેવાય છે? વાસ્તવિક સંખ્યા. તો દરેક અસમય સંખ્યા છે એ થઈ ને વાસ્તવિક સંખ્યા. તો આપણે શું કહેવાનું કે આ વિધાન સત્ય છે. એનો જવાબ શું આવશે? આ વિધાન સત્ય છે. આ વિધાન સત્ય છે. કારણ આપવાનું છે, તો કારણ કે વાસ્તવિક સંખ્યામાં દરેક સમય અને અસમય સંખ્યાઓનો સમાવેશ હોય છે. બરાબર? વાસ્તવિક સંખ્યામાં દરેક અસમય અને સમય બંને સંખ્યા હોય છે, માટે આ વિધાન છે એ કેવું છે? સત્ય છે કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. જો બીજું વિધાન શું છે કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે અંડર રૂટ એમ સ્વરૂપનું હોય છે. બરાબર? આવું પૂછેલું, આવું કીધું છે. તો જો સંખ્યા રેખા પર તો કયા કયા બિંદુ હોય? દરેક બિંદુ હોય. બરાબર? સંખ્યા રેખા પર દરેક સંખ્યા હોય, ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક, 0, પછી સમય સંખ્યા, અસમય સંખ્યા, આ બધી સંખ્યા સંખ્યા રેખા પર આપણને જોવા મળે છે. સંખ્યા રેખા પર આપણને આ ધારો કે સંખ્યા રેખા છે તો 0 અને આ સાઈડ બધી જ ધન પૂર્ણાંક સંખ્યા હોય છે. બરાબર? 1 2 3 4 અનંત. પછી ડાબી સાઈડ બધી જ ઋણ પૂર્ણાંક સંખ્યા હોય છે. હવે પ્રાકૃતિક સંખ્યામાં કઈ સંખ્યાનો સમાવેશ થાય છે? પ્રાકૃતિક સંખ્યામાં આપણને ખબર છે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો ખાલી 1 2 3 આ બધી ધન પૂર્ણાંક સંખ્યા છે ને, એ જ ખાલી પ્રાકૃતિક સંખ્યામાં આવે. અને અહીંયા શું કીધું છે? સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, તો દરેક બિંદુ છે પ્રાકૃતિક સંખ્યા હોય.
નહીં ને, કારણ કે સંખ્યા રેખા પર તો ઋણ પૂર્ણાંક પણ આવે, 0 પણ આવે, જે પ્રાકૃતિક સંખ્યા નથી, અને પછી 1 2 ધન પૂર્ણાંક પણ છે. તો આપણે શું કહેવાય કે આ વિધાન કેવું છે? અસત્ય છે. શું કહેવાય? તો ખાલી જે સંખ્યા રેખા પરના ખાલી જે ધન પૂર્ણાંક હોય ને એના માટે જ આ વિધાન સાચું છે, બાકી કોઈ પણ બિંદુ માટે આ વિધાન અસત્ય છે. તો શું કહી શકાય કે આ વિધાન અસત્ય છે કારણ કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ નહીં, પરંતુ ફક્ત ધન પૂર્ણાંક જ, બરાબર, ધન પૂર્ણાંક જ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે અંડર રૂટ એમ સ્વરૂપનું હોય, બરાબર ને? કેમ? કારણ કે અહીંયા પ્રાકૃતિક સંખ્યા કીધેલું છે, બરાબર, સમજ્યા? પ્રાકૃતિક સંખ્યામાં ખાલી ધન પૂર્ણાંક સંખ્યા જ આવશે, એટલે દરેક બિંદુ નહીં પરંતુ ફક્ત ધન પૂર્ણાંક જ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે અંડર રૂટ એમ સ્વરૂપનું હોઈ શકે. ત્રીજું વિધાન છે, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. જો હવે ફરી આપણે એનો જ પ્રશ્ન, વાસ્તવિક સંખ્યા એટલે કઈ બે સંખ્યા આવે? સમય અને અસમય, બરાબર ને? વાસ્તવિક સંખ્યામાં કઈ બે સંખ્યા આવશે? સમય અને અસમય. આ બંને સંખ્યા ભેગી મળીને શું બને છે? વાસ્તવિક સંખ્યા. તો સમય અને અસમય બંને આવેલી હોય તો આપણે એવું કેવી રીતે કહી શકીએ કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય જ છે, બરાબર? કોઈ સમય પણ હોઈ શકે. તો એટલા માટે શું કહેવાય કે આ વિધાન કેવું છે? અસત્ય છે, બરાબર? આનો જવાબ શું આવશે? આ વિધાન અસત્ય છે કારણ કે સંમેય સંખ્યામાં, સોરી, સંમેયની પણ વાસ્તવિક સંખ્યામાં, કારણ કે વાસ્તવિક સંખ્યામાં સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા બંને હોય છે, બરાબર? એટલા માટે ફક્ત એ સંખ્યા અસમય છે એવું કહેવું શું છે? ખોટું છે.